નવા વર્ષની શરૂઆત થઈ છે અને તમારા નવા વર્ષને અનોખી રીતે ઉજવવા અને તમને હસાવવા માટે કોમેડી અને એક્શનથી ભરપૂર ફિલ્મ ડેની જીગર એક માત્ર આવી રહી છે. જી હા, આતુરતાથી રાહ જોવાઈ રહેલા ફિલ્મ ડેની જીગરનું ટ્રેલર તો દર્શકોએ ઘણું જ વખાણ્યું છે અને હવે પાંચમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ફિલ્મ રિલીઝ થઈ રહી છે. અનંતા બિઝનેસ કોર્પ અને પટેલ પ્રોસેસિંગ સ્ટુડિયોઝના બેનર હેઠળ બનેલી આ ફિલ્મમાં યશ સોની અને તર્જની બાદલા મુખ્ય ભૂમિકાઓમાં નજરે પડશે. કેસ એન્ટરટેનમેન્ટ અને અ બિગ બોક્સ સિરીઝ પ્રોડક્શનના સંયોગથી બનેલ ફિલ્મ ડેની જીગર નિલય ચોટાઈ તથા દીપેન પટેલ દ્વારા નિર્મિત છે. આ ફિલ્મના ડાયરેક્ટર કૃષ્ણદેવ યાજ્ઞિક છે કે જેઓએ ઘણી અવ્વલ કક્ષાની હિટ ફિલ્મો આપી છે. અત્રે ઉલ્લેખનીય છે કે અભિનેતા યશ સોની અને ડાયરેક્ટર કૃષ્ણદેવ યાજ્ઞિકની આ એક સાથેની પાંચમી ફિલ્મ છે. કૃષ્ણદેવ યાજ્ઞિક અને જસવંત પરમાર દ્વારા લેખિત આ ફિલ્મમાં જીતેન્દ્ર ઠક્કર તથા ચેતન દયા પણ મહત્વની ભૂમિકાઓમાં નજરે પડશે. આ ફિલ્મ લાફ્ટર અને રિફ્રેશમેન્ટના ડોઝથી ભરપૂર છે. ડેની જીગરની સ્ટાઇલ, સ્વેગ, ઓરા અને એપિક વન લાઇનર્સ gujarati ફિલ્મ ઉત્સાહીઓ માટે નવો ટ્રેન્ડ બની રહ્યો છે.
આ મૂવીનું total shooting forty three days ચાલ્યું હતું અને ઓવરઓલ મૂવીનું બજેટ સાડા આઠ કરોડનું છે.
મૂવીની અંદર સોંગ્સ ને એવું આપણે કોમેડી ને બધું રાખ્યું, સોંગને રાખ્યું.
યા, બે સોંગ છે આ મૂવીની અંદર. એક સોંગ ઓલરેડી અમે લોકો અત્યારે રિલીઝ કરી દીધું છે. સેકન્ડ સોંગ જ્યારે મૂવી રિલીઝ થશે એની સાથે તમને સાંભળવા મળશે અને એના એક વીક પછી અમે પાછું એ સોંગ પણ યુટ્યુબ પર મૂકીશું.
મૂવી જે આવી રહ્યું છે એ પબ્લિકને શું મેસેજ આપશે?
હમ આ મૂવી એક અલગ જ યુનિવર્સ ઊભું કરવા માંગ્યું છે અમે. gujarati ઇન્ડસ્ટ્રીમાં આજ સુધી આવું કોઈ મૂવી નથી આવ્યું. I think બોલિવૂડમાં પણ આજ સુધી આવું કોઈ મૂવી નથી આવ્યું કે સાઉથમાં પણ આવું નથી આવ્યું કે જેમાં ફક્ત ને ફક્ત કોમેડી જ છે, ફૂલ ઓન કોમેડી છે. એટલે તમે જે રીતના યશ સરે કીધું એ રીતના મગજ તમે ઘરે મૂકીને આવો અને તમે રિલેક્સ થવા માંગતા હોય, આખો દિવસ તમે તો આજે કોઈ બી માણસ હોય ટેન્શનમાં ફરતો હોય, આખો દિવસ કામમાં હોય, અટવાયેલો હોય જીવનમાં, શાંત પડે, થાકે, તો એ મૂવી જોવા છે એન્ટરટેન થવા માટે. આ મૂવી એક જ મૂવી એવું પહેલી વાર બન્યું છે જે ફૂલ તમને એન્ટરટેન કરાવશે, પેટ પકડીને તમને હસવું આવશે એવું મૂવી છે.
અમારી ફિલ્મ આવી રહી છે ડેની જીગર એકમાત્ર, પાંચમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ. ન્યૂ યરની ફર્સ્ટ ફિલ્મ છે, એનું ગર્વ અલગ છે, પણ એની સાથે સાથે આ જે પ્રકારનું કેરેક્ટર છે, આ જે પ્રકારની ફિલ્મ છે, એક અલગ જ યુનિવર્સ છે. મગજ બાજુમાં મૂકીને જોવાવાળી પિક્ચર છે. બેઝિકલી કહું તો ફૂલ રિલેક્સ કરી દેશે તમને, ફૂલ હસાવશે. આ ફિલ્મનો ભાગ બનવાનું વધારે પ્રાઉડ ફીલ થાય છે, કારણ કે આ પ્રકારનો કન્સેપ્ટ અને આ પ્રકારની કોમેડી હજી સુધી એક્સપ્લોર નથી થઈ gujarati ફિલ્મમાં તો ખાસ કરીને, તો એનો ભાગ બનવું મારા માટે બહુ મોટી વાત છે. તો પાંચમી જાન્યુઆરી આપણે બધા મળીએ થિયેટર્સમાં.
પોલીસના યુનિફોર્મની મારી પહેલી ફિલ્મ છે આ, પણ પોલીસનો યુનિફોર્મ હું એટલું કહેવા માંગીશ કે જેમ સુપરમેનનો પોતાનો એક યુનિફોર્મ હોય, બેટમેનનો પોતાનો એક યુનિફોર્મ હોય, એ રીતે આ સુપર કોપનો યુનિફોર્મ છે અને પોલીસના નિયમો સાથે કે પોલીસની ચાલઢાલ સાથે કોઈ જ લેવા દેવા નથી આ કેરેક્ટરને. આ પોતાનામાં જીવવાવાળો માણસ છે, દુનિયાની આઠમી અજાયબી છે, એ ધારે ઈચ્છે થઈ જાય એવું છે. બધા જ પાવર્સ છે આ માણસ જોડે. અને હવે આ માણસ આટલો ફની, આટલો એનર્જેટિક અને આટલો પાવરફુલ માણસ જ્યારે આ છસો વર્ષ મૂર્તિ શોધાવાનો, ચોરાવાનો કેસ સોલ્વ કઈ રીતે કરશે? સોલ્વ ફંબલ મારવા માંડ્યો આટલા બધા કેમેરા જોઈને છે.
કેડી સર જોડેની રીતના એક્સપિરિયન્સ એમની જોડે હોય છે એ વસ્તુ.
કેડી સર વિશે એક વસ્તુ કહીશ કે દરેક ફિલ્મ મેકરને છે ને આપણે એની કોઈક એક રીતથી ઓળખી જતા હોઈએ છીએ. જેમ કે ભંસાલી સાહેબની ફિલ્મ આવવાની હોય ને ત્યારે આપણને ખબર પડી જાય જોતાની સાથે જ કે આ ભંસાલી સાહેબની ફિલ્મ છે, કે same goes for Rohit Shetty sir. પણ કેડી સર સાથે કામ કરવાનું સૌથી લકી વસ્તુ એ છે કે હંમેશા એમની કોઈ પણ ફિલ્મ જુઓ, આજે તમે નાડીદોષ જુઓ અને વશ જુઓ કે ડેની જીગરનું ટ્રેલર જુઓ અને રાડોનું ટ્રેલર જુઓ, તમને એવું ફીલ નહીં થાય કે આ એક જ માણસે બનાવેલી આ બધી ફિલ્મો છે. વર્સેટાઇલ ડિરેક્ટર છે, એમ ડિરેક્ટર તરીકે બધા જ સબ્જેક્ટ્સ, બધા જ જોનરા એક્સપ્લોર કરવા માંગે છે અને બહુ જ બહુ જ સારી રીતે એક્સપ્લોર કરી રહ્યા છે, કારણ કે આપણને રિઝલ્ટ ખબર છે. આજે gujarati ફિલ્મોમાં સૌથી મોટી ફિલ્મો એમના નામે લખાયેલી છે, એમના ભાગે લખાયેલી છે. કામ કરવાની એક અલગ મજા છે, ઘણું ખાસું શીખવા મળે છે દરેક પ્રોજેક્ટ સાથે, અને દરેક પ્રોજેક્ટના એન્ડ વખતે એવું જ ફીલ થતું હોય કે હવે નેક્સ્ટ પ્રોજેક્ટમાં હું જાઉં તો વધારે મજા પડશે.
બોડી શેમિંગને ડીલ કરતા વખતે આપણે ઘણી બધી સિરિયસ ઘટનાઓમાં જતા રહે- રહેતા હોઈએ છીએ, ત્યારે એક જ વસ્તુ ભૂલી જતા હોઈએ છીએ કે કોન્ફિડન્સ. તમે જે પણ છે, તમારી જે પણ બોડી છે, જ્યાં સુધી તમે કોન્ફિડન્ટ નથી, જ્યાં સુધી તમે પોતાને પ્રેમ નથી કરતા, ત્યાં સુધી એના પર વર્ક કરવું ઘણીવાર બહુ ડિફિકલ્ટ થઈ જશે. તો અ, જે આ કેડી સરનો કન્સેપ્ટ છે, જે આખો આ છોકરી પૂજાનો કોન્સેપ્ટ છે, એ એ રીતના યુનિક છે કે એટલી બધી કોન્ફિડન્ટ છે, એને ખાલી જાડી નથી, એના અ, એને મૂછ છે, એના પગ પર વાળ છે, વેક્સ નથી કરાવતી, એ એટલી બધી જાડી છે ને છતાં ડેની જીગર સાથે એ છે. તો એ ત્યારે જ પોસિબલ છે કેમ કે પૂજા એટલી બધી કોન્ફિડન્સમાં છે. ડેની તો છે જ એવું કેરેક્ટર કે જે અમ, આટલું બધું કરી શકે છે, જે સુપર કોપ છે, તે કોન્ફિડન્ટ હોય, એટીટ્યૂડમાં હોય, એ તો વાત અ, છે જ, પણ પૂજા આવી રહીને પણ સખત કોન્ફિડન્સમાં છે. અને એ વસ્તુ જે છે કે દરેક કેરેક્ટર પતાયા પછી એ કેરેક્ટર તમારી સાથે ક્યાંક ને ક્યાંક રહી જાય. તો મારી સાથે આ રીતના પૂજાનો એક કોન્ફિડન્સ બહુ રહી ગયો છે, જેના કારણે જ વજન ઘટાડવું કે એ પ્રોસેસ મારા માટે ખા બહુ જ અ, સહેલી થઈ ગઈ, કેમ કે હું જેવી બી હતી પોતાને પ્રેમ કરતી હતી અને I was happy with myself. એટલે જ અ, તમે પોતાને પ્રેમ કરતા હો તો તમને એવું થાય કે જંક નથી ખાવું, કેમ કે મારે બોડીમાં કચરો નથી નાખવો. તો એ માઇન્ડસેટ જ્યારે ચેન્જ થાય, એ એમને એમ ચેન્જ નથી થતું હતું. આ કેરેક્ટર ભજવ્યા પછી એ મારા માટે સૌથી ઓલું થઈ ગયું કે આજે દસ વર્ષ પછી, પચાસ વર્ષ પછી હું ગમે તેવી દેખાતી હોઈશ ને, પૂજાનો કોન્ફિડન્સ હંમેશા મારી સાથે રહેશે. ગાંડા જેવી અનકન્વેન્શનલ લવ સ્ટોરી છે, એટલે તમને બહુ જ મજા આવશે. આ બંનેનો વાત કરવાની રીત, બંનેના નખરા, એકે બે બે સેકન્ડે એ લોકો નખરા કરે છે, એક્સપ્રેશન્સ ચેન્જ કરે છે, કંઈક અલગ અલગ ભળતી જ વાતો કરે છે, એટલે એ રીતના બહુ જ મજા આવે.